ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો. તો ફરી તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે આવ્યા છીએ પાછા ડાંગની વિઝિટ કરવા. ડાંગમાં સૌથી ઊંચો પડતો ધોધ, જેની વિઝિટ આપણે આજે કરવાના છીએ, જેનું નામ છે BHAMBAI WATERFALL. જે BHAMBAI WATERFALL આવવા માટે સ્પેશિયલ આપણા મહેમાન મેરુભાઈ ગુસડિયા, એમની સ્પેશિયલ ફરમાઈશ હતી. સ્પેશિયલ આ ધોધ કરવા માટે સુરેન્દ્રનગરથી આવ્યા છે અને આપણને અહીંયા આવવા માટે ફોર્સ કરેલો છે. તો આજે આપણે આવ્યા છીએ અને સુરતથી લગભગ એકસો ને પાસઠ કિલોમીટર જેવું થાય છે. અને અહીંયા આવવા માટે કોઈ લોકેશનમાં તો કેવું છે, પહેલાં ચિંચધરા ગામ છે, ત્યાંનું સર્ચ મારવાનું હોય છે, ત્યાંથી ચાલવાનું હોય છે અને ત્યાંથી લગભગ બેથી ત્રણ કિલોમીટરનું ટ્રેકિંગ છે કદાચ, જે આપણે કરવાનું છે. અને ત્યાં જવા માટે આપણે એક ગામનો છોકરોને લેવો જોશે હારે, જે આપણને ધોધ બતાવવાનો છે. તો તમે જોતા રહીજો અમારો વિડીયો. તો મિત્રો, ફાઇનલી આપણે આ મેહુલભાઈ છે, જે આજે આપણને ધોધ બતાવવા હારે આવવાના છે અને તેમને હારે જ આપણે વિઝિટ કરવાની છે ધોધની. તો જે તો મિત્રો, ચાલતા ચાલતા મેરુભાઈને લાગી જાય છે ભૂખ. તો અમે કેળા લઈને જ આવ્યા હતા હાથે. તો અમે બે કેળા ખાવા બેસી ગયા છીએ, મેરુભાઈ, મેહુલભાઈ ને હું ત્રણેય. અને હજી અમે પચીસ ટકા જેવું પૂરું કર્યું છે, પંચોતેર ટકા જેવું કવર કરવાનું છે.
તો મિત્રો, ફાઇનલી આપણે ભામભાઈ વોટરફોલના નીચેના ભાગમાં પહોંચી ગયા છીએ. ત્યાંથી આ તેનો નજારો છે. મિત્રો, હવે અહીંયાથી આપણે ઉપર જવાના છીએ, જ્યાંથી થોડો ઉપરનો જે આપણને એક ધોધ નથી દેખાતો તે પણ દેખાય, જે ઉપરના ભાગમાંથી પડે છે. તો આપણે આ રસ્તાનું ટ્રેકિંગ કરીને ઉપર જઈએ છીએ હવે.
તો મિત્રો, ફાઇનલી આપણે ધોધ પાસે પહોંચી ગયા છીએ, જ્યાંથી બંને ધોધનો વ્યૂ આવે છે. ધુમ્મસના લીધે ઉપરનો ધોધ થોડોક ઓછો દેખાય છે. તો મિત્રો, આપણે ફાઇનલી બામભાઈ વોટરફોલની વિઝિટ પૂરી કરી નાખી છે અને આપણે આપણી બાઇકે પાછા આવતા રહ્યા છીએ. અને સારો એવો ધોધ પડતો, પણ ધુમ્મસના લીધે ઉપરનો ધોધ નતો દેખાતો. અને સમથિંગ બે અઢી કલાકનું ટ્રેકિંગ છે, એટલું બધું હાર્ડ નથી, નોર્મલ છે. આવો તો જરૂરથી મુલાકાત લેજો બામભાઈ વોટરફોલની.